આપણે આ વિડીયોમાં જોઈશું બે તોરણની ડિઝાઇન. બંને તોરણની ડિઝાઇનનું માપ અલગ અલગ છે, જે કસ્ટમાઇઝ કરેલું છે. તમારે કોઈ પણ તોરણની ડિઝાઇન બનાવડાવવી હોય તો મારો મોબાઈલ નંબર ચોર્યાસી સાઠ ચાલીસ સાડત્રીસ એકાવન છે, જેના પર વોટ્સઅપ કરીને સંપર્ક કરી શકો છો. આ વિડીયોની પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર બસોથી વધારે તોરણની ડિઝાઇનના વીડિયો મૂકેલા છે, જેની વિઝિટ આપ સૌ કરી શકો છો. Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં આ બે તોરણની ડિઝાઇન બતાવીશ, જેમાં આ તોરણની ડિઝાઇનમાં રંગબેરંગી કલરની ચકલીઓની ડિઝાઇન બનાવેલી છે અને આ તોરણમાં વચ્ચે કાના ભગવાન, બંને બાજુ મોરપીંછ, ગાય અને મટકીની ડિઝાઇન બનાવેલી છે. અમે મોતીવર્કની બધી વસ્તુઓ બનાવીએ છીએ, જેમાં ખાટલીવર્કના તોરણ, બાજોટ, મા માટલું, લોટી નાળિયેર ઈંઢોણી સેટ, પૂજા થાળી, ઝુમ્મર, ઝૂલા, ભાતનો ડબ્બો, તલવાર, મટકી અને ખંભા ચૂંદડી વગેરે જેવી વસ્તુઓ બનાવીએ છીએ. આ તોરણની સાઇઝ પાંત્રીસ ઇંચ છે. આ તોરણમાં રંગબેરંગી કલરના આઠ જીરો સાઇઝના મોતીનો ઉપયોગ કરીને તોરણ બનાવેલું છે અને કાપડ અને પંચથી પોથવેલું છે અને તોરણ લટકાવવા માટેની આ કડીઓ છે. આ કાપડની અંદર ચાર એમએમના પંચથી આ તોરણને પોથવેલું છે. હવે જોઈએ આપણે આ મટકી ગાય કાનાજીવાળા તોરણની સાઇઝ કેવડી છે. આ તોરણની સાઇઝ છત્રીસ ઇંચ છે. આપ સૌને આ તોરણની ડિઝાઇનો પસંદ આવી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. Thank you for watching the video.